મિત્રો, તો ફરીથી આવી ગયો છે એક નાના અમથા મારા નવા બ્લોગમાં. તો હવે આપણે શું કરશું એ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો જરૂરથી. હેલો મિત્રો, તો આપણે લેસન કરતા હતા અને કરતાં કરતાં આપણને એમ થયું કે વિલોગ બનાવી નાખ્યું આજનું. જોઈ લો, આપણું લેસન એટલું કરી નાખ્યું, એટલું બાકી છે, એટલું કરી નાખ્યું, પછી મળે. ખાટલો કેમ રાખ્યો છે તમને જણાવી દઈએ કે કેમ કે આમ આપણે ઢોર સરે છે, આપણે આમ ઢોર સરે છે કે આમાં વાયુ છે આપણે ખડ, એમાં પૂકી ન જાય એટલે આપણે ધ્યાન રાખીએ અને લેસન કરતા જઈએ. મિત્રો, તો લેસન કરીને આપણે મળીએ, આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો આપણે ઢોર સારતા સારતા આપણે જો ચોપડી લઈને આપણે વાંચવી છીએ. અને આમાં ઢોર સરે જોઈએ, સરે એવું કંઈ દેખાતું નથી હવે, એટલે ડાયરેક્ટ વાડી આવી જાય. હાલ્યા જઈએ આપણે ઢોર પાસે, સરે એવું છે કે નથી. જોઈ લો, વાયડું ચડી ગયા, ખાવાનું ન હોય એટલે માથા ચડી જાય. જોઈ લો મિત્રો, તો હાંજ પડી ગઈ છે ને આપણે બેસી ગયા છીએ પારે અને આપણે ગલુડિયું લઈ આવશું, આપણે સાંજે બતાડશું. મિત્રો, તો આ રાત થઈ ગઈ છે અને આપણી ફંટી પડી છે અને આપણું બાઇક પડ્યું છે. બાથરૂમ દેખાવ કેવો આવે છે. હેલો મિત્રો, તો આપણા ગલુડિયાની વાત થઈ હતી. ગલુડિયું કેમ કે લોકો લઈ આવતા પણ પાછું મૂક્યા, નાનું હતું એટલે પાછું મોટું થાય એટલે લઈ આવીશું, પાછા એને વ્લોગમાં લઈશું અને આપણો વ્લોગ અહીં પૂરો થાય છે. આગલા વિડીયોમાં મળીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.